કૃષ્ણ દવે દ્વારા લખેલી એક સુંદર કવિતા કાનજી ડોટ કોમ આપના સમક્ષ પ્રસ્તુત કરું છું. વાંસલડી ડૉટ કૉમ, મોરપીછ ડૉટ કૉમ, ડૉટ કૉમ વૃંદાવન આખું. કાનજીની વેબસાઈટ એટલી વિશાળ છે કે કયા કયા નામ એમાં રાખું? ધારો કે મીરાબાઈ ડૉટ કૉમ રાખીએ તો રાધા રિસાય એનું શું? વિરહી ગોપીનું ગીત એન્ટર કરીએ અને ક્યાંક ફ્લોપી ભીંજાય એનું શું? પ્રેમની આ ડિસ્કમાં તો એવી એવી વાનગી કે કોને છોડવું ને કોને ચાખું? કાનજીની વેબસાઈટ એટલી વિશાળ, એટલી વિશાળ છે કે કયા કયા નામ એમાં રાખું? ગીતાજી ડોટ કોમ એટલું ઉકેલવા ઉકેલવામાં ગઈ પંડિતની જાત. ગીતાજી ડોટ કોમ એટલું ઉકેલવામાં ઉકલી ગઈ પંડિતની જાત. જાત બળી જાય છતાં ખ્યાલ ના રહે ને એ જ માણે આ પૂનમની રાત. તુલસી, કબીર, સુર, નરસૈયો, તુલસી, કબીર, સુર, નરસૈયો થઈએ તો ઉકેલે છે કંઈક ઝાંખું ઝાંખું. આ કાનજીની વેબસાઈટ એટલી વિશાળ છે, એટલી વિશાળ છે કે કયા કયા નામ એમાં રાખું? એ જ ફક્ત પાસવર્ડ મોકલી શકે છે, એ જ ફક્ત પાસવર્ડ મોકલી શકે છે જેના સ્ક્રીન ઉપર નાચે છે શ્યામ. એને શું વાયરસ ભૂસી શકવાના જેના ચીર પૂરી આપે ઘનશ્યામ? ઇન્ટરનેટ ઉપર એ થનગનતો આવે, ઇન્ટરનેટ ઉપર એ થનગનતો આવે, હું કોઈ દિવસ વિન્ડો ના વાંખું. કાનજીની વેબસાઈટ એટલી વિશાળ, એટલી વિશાળ, કયા કયા નામ એમાં રાખું? Thank you so much, ખૂબ ખૂબ આભાર. Rahul Kachariya, Vishwas.